બોલ બોલ, જવાબ દે. કાલ ઉઠીને તો આ વસ્તી એમ કહીને ઊભી રહેશે કે આ ભૂવો માન્ય નહીં, બીજો કરો. તો એ દાળ ચલવી લઈશ? હે બાબુ?
ઈ જ કહેવા માંગે.
સમાધાન તો તને મંજૂર લાગશે?
ગાદીમાં બેહવા ના તું.
બરાબર. તો તારો ભૂવો ના ભરાણો તને નહીં ખબર? હાજરી થઈ ગઈ હો. બોલ તો જવાબ કર. એવો પાવર થી તું બોલે કે ગાદીએ બેહવા ના દઉં તો આજ છોરું કસોરું થાય, માવતર કમાવતર ના થાય.
પૂછવા
ભુવાના લાઈને લાવવાની તારામાં તાકીદ હોવી જોવો.
ભુવા કોણ આવે તો જતો રહે, શું કરે માતા?
બોલ
ભુવાને પૂછવા તો રહેવું જોઈએ ને.
બોલ બોલ કે તને ભુવાએ પૂછ્યું નહીં? હેડ જવાબ દે મને. અસલ રામવાળી માતા હોય તો મને જવાબ દીધા વગર જશે નહીં. હેડ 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 બોલ. તાની રવિ મેલ નહીં આવે. હું ઊભી રહી ગઈ હું એના વાતે હું જલાઈ જઈ હું. દેવી પૂજકના કલમે તું બંધાઈ ગઈ હું અને અહીંયા તું અવરી અવરી ને અવરી. બોલ, 11 નહીં જોતા, નાખ વચન. નાખ એવું વચન હજુ. 8 નાખ એક વચન હજુ. કાલ ઉઠીને કોઈ ભૂવો વેદ નાખું. આર્યા 8 નાખ ઉપર વધાવો. 6 નહીં જોતા. વધાવો બોલું એટલે વધાવો પડવો જો બોલ. આ તો તારા ભુવાએ ગુનો કર્યો, અમે થોડો કર્યો હોય. હે નાખ વધાવો હજુ. થોડે એને માગી હું ફેરથી માગી. આર્યા 5. દેવી પૂજકના કોલે બંધાણી તારી સાંભળું જવ છોડી આવો. તાકાત છે તમારા? તું હજુ હાથ નથી કે વધાવો વેણ વધાવો વેણ વધાવો માર કરીને આવે. આ લાલ હજુ કલમ હજુ ગણાવવાની કે બોલ હજુ હોઉં. આ તો મને વેણ વધાવા તે માગ્યા એમ પૂરા કર્યા. સભાવાળો કર્યા ને? હે આના દેવી પૂજક ના બોલે બંધાણી હોય તો એક વધાવો આલીને મને ગણી બતાવો.
એ મારું પાકું પાકું પાકું. પછી આ છોડાવી ને એ ઘણા ઘણા હ.
ચોખ્ખી જ વાત નહીં, મજા વાત. આવો ભુવાજી.
સૌ વધાવો બોલવું ને કેટલા હ?
ના ના
બોલો હવે શું કરશું?
પહેલો રસ્તો તમે જાતે કર્યો, બીજો હતો ક્યાં?
ના
આપણે જોયું નહીં, કાંટા માર્યા છીએ, પછી કાંટા વાગ્યા હવે.
આ ભુવા ચા હલવી રહી તને ખબર? આમ આવે ને આપણી માતાનો પાઠ ચાલતો ને ભુવાને ડાયરેક્ટ જ સામેલો ભુવો હોય ને એને ઓર્ડર કરી દે કે આ પકડ તને કલમ હોપી. હું તો વસ્તીને કહું જ છું, મને કલમ હોપવી નહીં, તમારી માતાને હું કલમ માગતો એ બરાબર, તમે ડાયરેક્ટ મને હોપશો નહીં. ભલે હું ખોટું કરવાનો નહીં કોઈનું, આપણા દેવની કલમ આપણી જોડે જ રાખવી, હોપવી નહીં બાપુ. અહીંયા ભલે જો તમે કલમ હોપી દો ને એટલે અમારે જે રમત માંડવી એ રાંડી કે હું તો ચોખ્ખો દેવ છું, હું લીટી હેડનારો છું, પણ 84 વાળો ભૂવો આવે ને તમે કલમ આપી દો ને એટલે તમારું દેરું ઉપાડીને એનું દેરું ઘાલીને જતો રહે, તમને ના ખબર હોય તો કહી દો. એ રમત એવી માંડીને ઊભો થઈ કે કલમ ભાગે, તમે આપી દો કલમ એટલે તરત એ માતા ઝલાઈ જાય કે ભુવાએ તને મને હોપી છે, તું આઈને તે મને હોપી તાણ હું કરું.
અરે એને તરત બંધવી જ લે. ભલે ચોખ્ખું દેવું તમારું ત્યારે કામ ઊભું થઈ જાય મને મના કરવા દે. પછી મને ઊભું રહેવું પણ પડશે.
પછી એ માતાની એમ કે બોલ તું આઈ ઊભી રે, આ બુનને તાર હાસવાની, દેવ દેવનું હગું, એ બુનને મેલીને જતી રહી, શું કરી લો તમે?
પછી ભલે મેલું કરવું હોય તો તારે. ગમે હા, ગમે તે.
ક્યાં હું હોરા પડી જાઉં?